હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો જોઈ શકો છો, આજે આપણે બનાવવાનું છે ડ્રાય ફિશ મિક્સમાં બધું. બુમલા છે, ખીટલી લીધી છે, પાટી, પછી એક મગરાની કટકી પણ છે, જોઈ શકો છો. પછી મેનલી છે ને બુમલા. આપણે આજે કેટલી આઈટમ? પાંચ પાંચ આઈટમ મિક્સમાં બનાવવાનું છે. ને અત્યારે વાગ્યા છે 5:15 થયા. તો ચાલો, હું પહેલાં તો ખીટલીને છે ને ગરમ પાણીમાં પલાળી દેવાની, તો હું બતાવું તમને. ખીટલી પછી પાટીની બેને છે ને પલાળી દેવાની પહેલાં આગળથી, કેમ કે એને પાકતા પછી વાર લાગે. આપણે થોડુંક અહીંથી નળમાંથી પાણી લઈ લેવાનું, ગરમ આવે પછી. એમ પલળી જાય ને તો ચામડી પડી જાય પછી એની, તો એને પલાળી દીધી. તો ચાલો, હું બનાવવાનું ચાલુ કરું. હું કેવી રીતની ડ્રાય ફિશ આજે બનાવીશ, વિડીયોમાં તમે બન્યા રહીજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. તો ચાલો, બધું રેડી કરી દઉં, પછી તમને હું બતાવવા. તો ચાલો, પહેલાં લઈ લેવાનું છે તેલ. આપણે શાક પ્રમાણે તેલ નાખવાનું છે. તો આપણે અહીંયા થોડુંક વધારે લેવાનું છે, આપણું શાક થોડુંક વધારે છે. ત્રણ પાપરાની ઉપર લીધું. તેલ હોય ને તો સારું લાગે. આપણે એ નાખવાનું છે આદુ ને લસણ. ચાલો, તો નાખવાનું તેલ થઈ જાય પછી લસણ ને આદુ. હવે થવા દેવાનું. આ બધા મસાલા લઈ લીધા, ધાણા જીરું પાવડર, હળદર ને લાલ મરચું, ચટણી, ટમેટા છે, લીલી ડુંગળી છે, સુકેલી ડુંગળી ને ધાણા વાટકામાં રાખ્યા છે, કેમ કે કાંકરીવાળા હોય ને તો પાણીમાં વાટકામાં રાખવાનું, પાણી નાખીને તો કાંકરી બધી નીચે બેઠી જાય. તો ચાલો, મૂકવાનું ચાલુ કરીએ. ચાલો, આપણું લસણ થવા આવ્યું છે હવે લાલ. ચાલો, લસણ થઈ એમ ડુંગળી. આમાં તમે રીંગણું કે કંઈ બકાલું પણ એડ કરી શકો. તુરિયું છે, રીંગણું છે, તુરિયું છે, રીંગણું છે, કંઈ એડ કરી શકો. આપણે અહીંયા કંઈ એડ કરવાનું નથી હમણાં, આપણે એમને એમ જ બનાવવાનું છે ખાલી ડુંગળીમાં. તો નાખી દઉં ટમેટા. ટમેટાને પાકવા દેવાના. હવે નાખવાની છે લીલી ડુંગળી.
બધાને છે તેલમાં જ પકાવી નાખવાનું છે. એકદમ પાકે ને ત્યાં સુધી એને ધીમે ધીમે પાકવા દેવાનું છે. એકદમ રસ કરી નાખવાનું છે. ટમેટા પાકે ને ત્યાં સુધી એને પાકવા દેવાનું છે આપણે. ચાલો, ડુંગળીને બધું, ટમેટાને બધું પાકી ગયું, જોઈ શકો છો. મસાલો એડ કરી દેવાનો છે એમાં. હવે સ્વાદ અનુસાર નમક. આપણે થોડું ઓછું નાખ્યું, કેમ કે આપણે ટેસ્ટ કરી નાખ્યું. પાટીને ખીકલી છે ને એ પાછી ખારી હોય તો શાક ખારું થઈ જાય, તો અત્યારે થોડુંક ઓછું જ લેવાનું પહેલાં. ચાલો, બધા પાકવા દઉં ત્યાં સુધીમાં હું શાક હરખું કરી નાખું. ચાલો, મસાલો જોઈ લો. મસાલો પાકે છે હજી. થોડા ધાણા નાખી દઉં. થોડાક એવા ધાણા નાખી દઉં હજી. થોડાક માથે નાખવાનું રાખ્યું આપણે. મેં જે છે ને મોટા મોટા ધાણા રાખ્યા છે, કેમ કે એમાં કાકરી હોય ને તો હાવ ઝીણા હોય ને તો કાકરી પાછી નીચે બેઠી નહીં, આમાં ધાણામાં જ રહી જાય, એ આટલું મોટા રાખ્યા છે. ચાલો, પાકવા દઈએ તો ત્યાં સુધીમાં શાક પાટીને ખીટલી, આ ખીટલી છે ને પલળી જાય ને, આમ તો સાંભળી કાઢવી પડતી હોય ને કદાચ, ખબર નહીં કાઢવી પડતી હોય કે નહીં. તો પલળી ગઈ છે મજાની. તમે આ બધી સાંભળી હોય એ કાઢી નાખવાની. પહેલાં પણ તમે કાઢી શકો, અત્યારે પણ કાઢી શકો. ચાલો, તમે મેં બધું વોશ કરી લઉં, બધું ધોઈ નાખું શાક મિક્સમાં નાખીને. બધું પલટી ગયું. અને છે ને આવી રીતે ઘસી ઘસીને ધોવાનું.
ઉગી ગયો. હા.
મિક્સમાં પાણી લેવાનું, એટલું ગરમ પણ નહીં કે ઠંડુ પણ નહીં. આપણે 4, 5, 6 પાણી ધોવાનું છે, હું ધોઈ નાખું પહેલાં. ચાલો, તો મેં શાક બધું ધોઈ નાખ્યું. હવે હું નાખી દઉં શાક, હું નાખી દઉં. મસાલો પાકી ગયો.
મારા પર પાણી પણ થઈ ગયું ભાતનું, તો ચોખા પણ ધોઈને નાખી દઉં. પેલા હું શાક મૂકી દઉં ને પછી ચોખા કરું. પહેલાં શાકનું પહેલાં કરવાનું. કોને કોને ફેવરેટ dry ફિશનું શાક, હા, dry fish સારું લાગે છે, કોમેન્ટ કરજો. ગમે તો કમેન્ટ કરજો, ન ગમે તો કમેન્ટ કરજો. આવી રીતના કોઈ મંગાવતા હોય પણ કમેન્ટ કરજો કે તમે પણ આવી રીતના ઇન્ડિયાથી પાર્સલ કરાવો. બધું છે ને આપણે મિક્સ કરી લેવાનું છે. મસાલામાં જ પાકવા દેવાનું છે 1-2 મિનિટ, પછી આપણે પાણી એડ કરવાનું છે. ચાલો, મસાલામાં રહેવા દઉં, થોડીક વાર ઢાંકી દઉં. ત્યાં સુધીમાં ચોખા ધોઈને એડ કરી દઈએ આપણે. ચાલો, હવે મસાલામાં 2 મિનિટ થઈ ગયા. ચોખા પણ ધોઈને ઓરી દીધા મેં પાણીમાં. હવે નાખવાનું છે, હવે નાખી દઈએ. ચાલો, હવે નાખી દઈએ પાણી. ચાલો, આપણે નાખી દીધું 3 ગ્લાસમાં થોડુંક ઓછું પાણી. આપણે રસો ઝાઝો રાખવાનો નથી, થોડોક જ રાખવાનો છે. ચાલો, હવે પાકવા દે. પાકી જાય ને પછી તમને હું બતાવવા શાક કેવું બન્યું છે. ચાલો, તમે શાક બની ગયું છે, હું તમને બતાવું. મેં બંધ કરી દીધો ગેસ, કેમ કે હું રોટલા કરતી હતી ને પછી બતાવી શકતી ને તમને. જોઈ શકો છો, આગળ જ મેં બંધ કર્યું, 2 મિનિટ લાગી છે. ને આપણું શાક એકદમ રેડી છે. જોઈ શકો છો, ગ્રેવી એકદમ ઘાટી બની ગઈ છે ને ફિશ એ મસ્ત પાકી ગયું છે. તમે પણ આવી રીતના ટ્રાય કરજો જરૂરથી. પછી પાટીની પીસ, પાટીની કટકી છે. પછી અહીં મારો રોટલો બને છે, બે રોટલા થઈ ગયા, એક છેલ્લો રોટલો છે. અને મેં આજે બાસમતી રાઈસ બનાવ્યા છે, જોઈ શકો છો. હજી પાકે છે રાઈસ. તો ચાલો, કેવું લાગ્યું તમને અમારું આ શાક? તો અમારું શાક રેડી થઈ ગયું છે. અમે જમવા આગળ બેઠી જઈએ થોડીક વારમાં. અને અમારો વિડીયો એવરી ડે 6થી 6:30ની અંદરમાં આવે છે, તો વિડીયો જોવાનું ભૂલતા. તો આજનો પાર્સલનો વિડીયો પણ આવી ગયો છે. અને અમે આજે પાર્સલ આવ્યું ને આજે જ શાક બનાવી નાખ્યું, કેમ કે ઇન્ડિયાથી પાર્સલ આવ્યું તો એમ થયું કે આજે ને આજે આપણે ફિશ બનાવી લઈએ. તો આજે શાક આવ્યું ને આજે જ મેં બનાવી લીધું પાર્સલમાં, કેમ કે મને dry fish બહુ ગમે છે. તો ચાલો, આ વિડીયોને અહીંયા સેન્ડ કરું. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.